વડોદરામાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની પારાયણ શરૂ થઈ છે. ફ્રેન્ચવેલ ફીડર લાઇનમાં ફતેગંજ બ્રિજ નીચે ભંગાણ સર્જાયું છે. કામગીરીને લઈને શહેરમાં 2 દિવસ પાણી કાપ સર્જાશે, ત્યારે ઉત્તર અને દક્ષિણ વિસ્તારમાં પાણી કાપ ઝીંકાયો છે. આજે સાંજે, આવતીકાલે સવારે પાણી વિતરણ નહીં કરવામાં આવે. અંદાજે 5 લાખ લોકોને પાણી માટે વલખા મારવા પડશે. ત્યારે ઉનાળાના પ્રારંભમાં જ વડોદરાની અંદર પાણીની બુમરાણ ઉઠી છે. ફાજલપુરની ફ્રેન્ચવેલ ફીડર લાઇનમાં ફતેગંજ બ્રિજ નીચે ભંગાણ પડ્યું છે અને હવે પાણી વિતરણ બંધ કરવામાં આવશે 2 દિવસ માટે. ત્યારે ઉનાળાના પ્રારંભમાં જ વડોદરાની અંદર પાણીની બુમરાણ ઉઠી છે. ફાજલપુરની ફ્રેન્ચવેલ ફીડર લાઇનમાં ફતેગંજ બ્રિજ નીચે ભંગાણ પડ્યું છે અને હવે પાણી વિતરણ બંધ કરવામાં આવશે 2 દિવસ માટે.